ગુડ મોર્નિંગ, જય માતાજી મિત્રો. એક કહેવત છે કે આ કુદરતના ન્યાય પ્રમાણે મનુષ્ય પોતપોતાનું કર્મ જ પોતાનું જીવન હોય છે. એટલે કહેવત છે કે અત્યારે આ સમયમાં દરેક અઢારે આલમને કહેવા માગું છું કે જિંદગી આપણા હિસાબે જીવવી, ન કે લોકોના ચક્કરમાં તો સિંહ જેવા સિંહને પણ સર્કસમાં નાચવું પડે છે. એટલે મિત્રો, જેવું માણસનું કર્મ, ધર્મ અને સેવા એ બધું બધાને માણસને કરવું છે, પણ એ સાચી ભક્તિ, સાચી શ્રદ્ધા, સત્ય પર ચાલો. એટલે સુખ દુઃખમાં ઘણું બધું શીખવા મળ્યું છે એવા મારી જાત અનુભવ અનુભવ છે કે ઘણું બધું આ દુનિયાને કહેવું છે, પણ અત્યારે આ દુનિયાની અંદર કોઈને કહેવાથી કંઈ ફાયદો નથી. એટલે મારું કહેવું તો એમ છે કે ભક્તો હોય કે ભુવા હોય કે સંતો હોય કે જે હોય, પોતાના પરિવારને સાચવીને રાખો, પછી જ આગળ જવાની કોશિશ કરવી. પછી જે તમારા માથે દુઃખ હોય એને સહન કરવાની શક્તિ રાખવી પડશે. એટલે મિત્રો, આ તો જિંદગીના લગભગ તેતાલીસ વર્ષ, પિસ્તાલીસ વર્ષ થઈ ગયા છે. ઘણું નાનપણથી કરીને અત્યારે તેતાલીસ વર્ષ સુધી ઘણું બધું શીખવા મળ્યું છે. મા બાપ પાસે, માતા પાસે, પિતા પાસે, ભાઈઓ પાસે, સંબંધીઓ પાસે એટલું ઘણું બધું શીખવા મળ્યું છે કે આટલા સુધી જીવન પહોંચાડ્યું છે, પણ એ ઘણું બધું જિંદગીને શીખવા મળ્યું છે. પણ એ ઘણા ભાગે કુદરતથી ડર્યા છે. આજ સુધી કોઈ મને ચોરીથી ન પકડાવી શકે, આજ સુધી મને કોઈ વ્યસનથી ન પકડાવી શકે. નાનું મોટું કદાચ એક ભૂલ થઈ ગઈ છે, એના નિયમો હજારો પાડ્યા છે, તઈ આ જિંદગી આટલી તક હસી ચૂકી મને આવ્યો છે. ઘણી જિંદગીમાં દુઃખો આવ્યા છે, પણ હસવાનું ક્યારેય છોડ્યું નથી. મિત્રો, આ બધા કુદરતના ખેલ હોય છે, ન કે કોઈને કાંઈ કોઈની સાથે બગાડવું નથી હોતું, કોઈની સાથે કંઈ ખરાબ કરવું નથી હોતું. પણ આ કુદરતના ન્યાય એવા છે કે કોઈને છોડ્યા જ નથી. એટલે મિત્રો, એક ભજન ગાવું છે, કારણ કે લાંબા વિડીયો બનાવતો નથી, કારણ કે અત્યારે માણસોને સારું કાર્ય કોઈને ગમતું નથી. અમને ખોટી બે ગાળો દઉં, ખોટું બે ખરાબ શબ્દ બોલું તો લાયક લાયકને ફેમસ થવા માટે ઘણું બધું મને આવડે છે, પણ એ ન કરાય, કારણ કે આ ભારત માતા જય જય ગરવી ગુજરાત ધરતી એવી છે, ગમે તેને જડબાતોડ જવાબ આપ્યા છે વહેલા મોડા. એટલે જિંદગી સારી રીતે જીવવી તો ધર્મથી ડરવું, બાકી માણસ શું કરે છે એનું ખાલી ખ્યાલ રાખો, એને કર્મનો બદલો ભોગવવો જ પડે છે. એટલે આવા ઘણા ઇતિહાસ છે અને ઘણું કહેવું છે, પણ કોઈને કાંઈ ભાઈઓ સંબંધીમાં કંઈ કહેવા જેવું નથી. મિત્રો, અત્યારે જિંદગી પરિવાર સાચવીને રાખો એ જ મહત્ત્વ છે. મિત્રો, ભજન સારું ગાવું છે. આ કલાકાર નથી, કલાકારો કંઈક અત્યારે બંધ થઈ ગયા છે, કલાકારની કળા બંધ થઈ ગઈ છે, પણ આજે આજે નથી આપણે ગાવું, નથી મારામાં સ્વર તો ગાઈ શકું એવું એક ભજન ગાઈ શકું.
હે એવા નુગરે ઝાલ્યો રે સતીનો શેડલો રે જી, એવા નુગરે ઝાલ્યો રે સતીનો શેડલો રે જી. મંગાવો મંગાવો ગૌરી ગાયના દૂધ, મારા ભક્તો સંતો અભડાણા નહીં બેસે રે જી. એવા સંતો અભડાણા ભક્તો નહીં બેસે રે જી. મિત્રો, આવું ઘણું આ કળાની અંદર, ધરતીની અંદર ઘણી કળા છે અને ગુજરાતી ભાષા એવી છે કે જે જે ગરવી ગુજરાત જેવી તેવી ધરતી નથી. અહીં તો કંઈકના સમય ખરાબ આવ્યા ને કંઈકના આવ્યા, કુદરત સાથે રહે છે એવું સૌ જાણીને રહેજો તો દરેક કુદરતને સાથ આપશે અને કોઈના વિરોધ પણ નહીં કરી શકે એવો કુદરતનો ન્યાય છે. હસી ખુશીને મોજમાં રહો, દુઃખમાં પણ હસતા રહો તો કુદરત તમારી સાથે રહેશે. જય માતાજી. Good morning.